દોસ્તો, તો અત્યારે અમે નાહી ધોઈને એકદમ થઈ ગયા છે રેડી. જો અહીંયા વરજંગભાઈ એકદમ રેડી થઈ ગયો છે, આ કિશનભાઈ ને બધા બેઠા છે. લાલભાઈ જય ગિરનારી હો.
જય ગિરનારી બાપા.
તો અત્યારે આપણે બધા રેડી થઈ ગયા છીએ અને અત્યારે વાગ્યા છે સાડા પાંચ, જવાનું છે સીધો ગિરનાર ચડવાનું છે. રેડી થઈને હમણાં બસ જો હવે બધો ઉપાડીએ વાંટ્યો, જો કપડાં ને કેમ પડ્યા છે હમણાં ભેગા કરી ભેગા કરીને જઈએ અને સીધા ડાયરેક્ટ ગાડીમાં મૂકી અને પછી ડાયરેક્ટ ગિરનાર ચડશું. જય ગિરનારી કરીને. તો ચાલો હવે સીધા બહાર મળશું. તો અત્યારે આપણે બસ રૂમ ચેક આઉટ કરીને બહાર નીકળી આવ્યા છે. રેનકોટ બધા લઈ લીધું. જો વરજાંગભાઈ પીરો થઈ ગયો પીરો. સંજયભાઈ જો એ ઘરેથી લઈ આવ્યો, એ કોઈના એ રૂપિયો ખર્ચે નહીં. બધા ભાઈ એકદમ થઈ ગયા છે રેડી ને હવે ચડીએ હમણાં ગિરનાર ચડવાનું ચાલુ કરીએ. ચાર વાગે ચાર વાગ્યાના ઉઠાડો છો તો દી હાથમાં દીધો. હવે જો સામે આય ગિરનાર પર્વત દેખાય ને ભાઈ, હમણાં ચડશું માથે ખબર પડે હમણાં. લાલુભાઈ જો હમણાં લાલુભાઈ રેનકોટ પહેર્યો નથી,
આપણે નથી પહેર્યું કેમ કે આપણે આપણે વરસાદ ચાલુ નથી, વરસાદ ચાલુ થાય એટલે આપણે પહેરશું ગિરનાર ચડશું બાપ.
આ લાલુભાઈ પહેરી લેશે અને જય ગિરનારી.
જય ગિરનારી.
હમણાં ચડીએ માથે ને પછી દેખાડીએ, જો મજા આવે છે ઘાટે નહીં. જય ગિરનારી દોસ્તો. તો અત્યારે ચડવાનું કરી દીધું ચાલુ અને જો રેનકોટ લઈ લીધા છે છસો રૂપિયા વાળા. અને જો આપણા આવે છે આપણો ગુરુ લાલુભાઈ, જે લાલુભાઈ બ્લોગ ચાલુ છે. વરજંગભાઈ ને બધા મોર છે આપણે પાછળ. આપણે ધીમે ધીમે વયા જઈએ એના પાછળ પાછળ, એને ટેકા ટેકે એટલે વાંધો ના આવે. જો ગાંગોભા નામ સાવ ઠેકતા જાય છે કિશનભાઈ જોતા. હે કે ભાઈ ફૂલ મોજ હો ભાઈ, અત્યારે તો ફૂલ મોજ છે, શરૂઆત થઈ છે એટલે હમણાં ભાઈ પચાસ ટકા ભલો કરશું ને થોડીક થોડીક ડાઉન થશે, પણ આપણે ગિરનારી નામ લઈને ચડી જશું. ગાયો ઘા ભાઈ. ચાલો તો ઉપર ચડીએ. જો જોતા બધા વરજંગભાઈ જોત જાય છે. વરજંગભાઈ ફૂલ ફોર્મમાં છે. એ લાલુભાઈ એ બે ભાઈ મોર છે, ઘટે નહીં એવા. તો ચાલો માથે ચડીએ, થોડોક પલો કરીએ પછી પાછો ચાલુ કરીશ. તો જય ગિરનારી. આપણે ઘણા બધા પગથિયા ચડ્યા છે અને બધા છે વાછળ. જો કેમ ભાઈ આવે છે, મજા આવે છે ને ભાઈ? હા વૈયાવો વૈયાવો મારા બાપલા વૈયાવો ભાઈ. પાછળ બધા વૈયાવે છે ને ધીમે ધીમે ભાઈ જય ગિરનારી જય ગિરનારી કરીને વયા જાય છે બધા. જય ગિરનારી. આપણે ચડી ગયા છે પાંચસો પગથિયા. હરજંગભાઈ કેવીક મોજ?
ઓ ભાઈ મજા જ આવશે હો.
ઘાટે જ નહીં ભાઈ, બધા પાછળ પાછળ વયા આવે છે અને આપણે ભાઈ શરૂઆતમાં પાછળ હતા ને અત્યારે મોર થયા ને કેટલીક વાર રહી. જો બે તો વિકેટ વહી ગઈ, અમારે બે બને બેસી ગયા છે.
તો અત્યારે ધીમે ધીમે વયા જાય આગળ. હજાર પગથિયા આપણે ચડીને બધા અમે ને પરવીનભાઈ પરજાંગભાઈ તને ફોરો ખાશું. હજાર તો ચડી જ જવા છે ભાઈ હો. હજાર પણ જો જો આ તો જો મહેનત કરે છે, એક વજન ને એક પાયે પગથિયા ચડવા, તો આપણે આટલું ના ચડી શકીએ તો પછી હાલો હાલો મારા બાપલા. તો અત્યારે આપણે ચડી ગયા છે પંદરસો પગથિયા અને અહીંયા જો ફોરો ખાધો. ભાઈ
ભાઈ પંદરસો ચડી ગયા એટલે આપણે પૂરો થઈ ગયો.
કેટલા વાગ્યા છે? જો અત્યારે છે ને હજી લાલુભાઈ ની બધા વાસે છે અને અમે ચડી ગયા છીએ. જો હમણાં તમને ટાઈમ દેખાડું. જો સાડા સાત થયા છે, સાડા સાત થયા ભાઈ. આપણે અહીંયા પૂગ્યા હોય, ઓલા ક્યાં પૂગ્યા હોય. કલાક થઈ ભાઈ, કલાકમાં પંદરસો. હમણાં ચડી જશું ભાઈ, હમણાં વાર નહીં લાગે કઈ, ફટફટિયો થશે, ઝડપ થશે. હમણાં વરદંગભાઈ ફૂલ ફોર્મમાં જ, અમે પાછળ પાછળ વહી આવીએ, ઘટે જ નહીં. હા, પંદરસો પંદરસો બ્રેક બ્રેક મારવાની એટલે ફટાકો થાય. તો ચાલો હવે આગળ જઈએ. તો ભાઈ આ બધા અત્યારે આવી ગયા છે. જો ચાર વાર બને બે, હવે બધા આવી ગયા છે. અડધી અડધી પોણી કલાક એવું વાટ જોઈને બેઠા છીએ. સાડા સાત વાગ્યા અહીંયા આવ્યા. અમે જો અહીંયા હવે બધા ભેગા થયા ને હમણાં જો ફોરો ખાઈને જાશું ને એક જ ભાઈ ડાયરેક્ટ સીધા હો ત્રણ હજારે. અત્યારે ફોટા પાડવાનું ચાલુ છે ને અહીંયા એકવીસો પગથિયે ઊભા છે. અહીંયા બે ત્રણ ફોટા પાડ્યા ભાઈ, આપણે ફૂલ મોજમાં છે. કિશનભાઈ બેટી થોડીક ડાઉન છે. જો લાલુભાઈ જો હમણાં ફોટા વાળે. લાલુભાઈ એ અમારે બનાવીને ધ્રણ લઈ જવું છે ભાઈ, હાથ પકડી પકડીને મસ્ત મજાના ફોટા થોડાક પાડી લઈએ. અને સંજયભાઈ હમણાં હાઈકો છે, ધીમે ધીમે ભાઈ વયો જા, એ હમણાં જાય છે આગળ, અમે હમણાં પર જાશું. હવે લાઈફમાં આવો નજારો ન જોયો હોય ને અરવિંદભાઈ તો ક્યાંય ના જોયો હોય ભાઈ નજારો. ગંગાબા આવો નજારો જોવો ને તો ગિરનાર આવવું જ પડે હો ભાઈ, ચોમાસામાં ઘટે જ નહીં. કિશનભાઈ ઉગલો શું કહે છે? ઉગલો કહે છે કે મારો પપ્પા ઘટે જ નહીં કાંઈ, બાકા જીકી જો ભાઈ ગિરનાર ચડી ગયો. અખરમાં ચાલુ ભાઈ.
અરે આખર એટલે ભાઈ આ મોજ ભાઈ ગિરનારમાં જ છે ને, ગિરનારમાં લેવી પડે જિંદગીમાં.
એકલો એકલો તો પપ્પા આજે ગિરનાર ચડી ગયો.
તમને ભાઈ ભગવાન એકવાર અવતાર આપ્યો છે એટલે તમારે એકવાર ગિરનાર ચડો.
ગિરનાર ચડવું જ પડે હો ભાઈ.
સ્વર્ગથી તમને અદ્ભુત થાય, સુકૂન છે, શાંતિ છે, બધું બધી વસ્તુ છે એ ઓનલી ફોર જુનાગઢમાં, ગિરનારમાં ભાઈ.
જુનાગઢમાં ભાઈ ગિરનારમાં ઘટે જ નહીં. બાકા જીકી ભાઈ, ફૂલ બાકા જીકી
અરે આ ઉતારા
ભાઈ. અત્યારે ફૂલ મોજ આવે છે, ઘટે નહીં વાતું પૂર્યું ભાઈ. જો આ નીચે કઈ દેખાતું નથી અને આ ઉપર જા વરદાનભાઈ બધા ભાઈઓ ભેગા હો ભાઈ, બધા ભાઈઓ ભેગા ફૂલ જો કિશનભાઈ ફૂલ મોજમાં આવી ગયા, ઘટે જ નહીં ભાઈ. કિશનભાઈ ફૂલ એટલે ફૂલ મોજમાં જો પાછળ આપણા બધા ભાઈઓ આવે છે વાકા જીકી બોલાવતા ભાઈ. કિશન જીલુભાઈ એટલે વાતું પૂરી હો. થોડીક વાર તો બહુ ઢીલી હતી પણ હમણાં ભાઈ ફૂલ એટલે ફૂલ પાવરમાં છે ભાઈ. યુગલાન ફોન આવ્યો હતો કે પપ્પા એ કે તમે ચડો નહીં તો કે તમારે થાય શું.
નાર પરવીન,
લાલુભાઈ પરવીન નો વિડીયો બનાવે છે બાકા જીકી હો પરવીન ખેર ભાઈ.
નાર પરવીન હાથ તો લાકડી
વરજાંગભાઈ નીકળી ગયો. હા, હવે તો અત્યારે ચાલો માથે ચડીએ ભાઈ. તો હું અંદર આવી ગયો છું ને મસ્ત મજાના અહીંયા જો ગમતી દર્શન કર્યા. નાલા બાલાન છે, ઘણા શિવલિંગ છે, મસ્ત મજાના દર્શન કર્યા. બધા પાછળ છે ને હું થોડોક આગળ આવી ગયો છું. અહીં કેટલા બધા દર્શન નાના નાના છે. તો દર્શન હવે બહાર જઈએ. દર્શન મેં તો કરી લીધા, મસ્ત મજાના દર્શન થઈ ગયા ને ભાઈ, ફૂલ મજો આવે છે, ઘટી જ. તો અત્યારે હું અંબાજી માતાજીના દર્શન નથી કરી શક્યો કારણ કે આજ મંદિર બંધ છે, અત્યારે બંધ કરી નાખ્યું છે. મસ્ત મંદિરે તો પૂગી આવ્યો છું, દર્શન તૈયાર થઈ છે. વરજાંગભાઈની બધા પાછળ છે અને હું અહીંયા ઊભો છું અત્યારે. મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે, ઘટે જ નહીં એવો. વરસાદ પણ ચાલુ છે. તો ભાઈ અત્યારે છે ને આપણે અંબાજી માતાજીના દર્શન કરીને અમે આગળ આવેલા છીએ. અમે વરજાંગભાઈ બે, વરજાંગભાઈ આગળ જાય છે અને એક આપણા બેન ભેગા છે અને બાકી જો લાલુભાઈ ને હવામાં વાતો કરતા સંજયભાઈ ને બધા ગયા નીચે પાછો ગાયો ગા.
ત્રણ જણા જ રહ્યા, હું ને અમારી બેન ને ત્રણ જણા રહ્યા, બીજા બધા વહી ગયા.
અમે ત્રણ જણા રહ્યા છીએ, બાકી બધા ગયા. માતાજીના દર્શન કરી પરવીન ને લાલુભાઈ, કિશન, સંજય, ગાંગોબાન નીચેના સીધા. ને અત્યારે આપણે જાય છે આગળ માતાજીના દર્શન. ઓહ સોરી, આપણે માતાજી દર્શન કરી ને આગળ જાય છે જુનાગઢ. છાત માથે ચડવું છે ભાઈ, તો મજા તો જ આવે. હવે છે નહીં ભાઈ આટલો પલો, હમણાં ચડી જશું ગયો ઘા. થોડોક પલો છે હવે અજંગભાઈ, થોડોક છે ને હવે છે ને હજાર પંદરસો પગથી છે.
ભાઈ ચાર હજાર છે એમ તો નથી કેતો.
ચાર હજાર ચાર હજાર હું વાર લાગે, હમણાં ઝડપ થાય. કા ભાઈ ઝડપ થાય ને? અડધી કલાક ના થાય. તો દોસ્તો અત્યારે આપણે ઘણી પગથી ઉતર્યા ને પાછા ચડ્યા. હવે આ રહ્યો જો, હા દેખાય ને મસ્ત મજાનું. શાયદ ભૂગ્યા ને વરજાંગભાઈ પાછળ છે. એ રહ્યો જો વયો આવે, ઝૂમ કરીને દેખાડજો. આ રહ્યો, એ થાકી ગયો થઈ ગયો હવે કઈ ચડી લઈ. મેં કીધું આ રહ્યો હવે છે નહીં કઈ. પાંચસો ને ચારસો ને પાંચસો ને કરીને પુગાડી તો આવ્યો. હવે બસ જરાક જ છે, ખાલી ખાલી ચાલી પચાસ. હરે હરે મહાદેવ. તો ભાઈ અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ, બસ હવે દર્શન કરીએ. દર્શન કરીને માથે કે જગ્યા જગ્યા નથી એટલે ગાય નીચે ઉતરવું પડશે. અહીંથી લાઈન ચાલુ થઈ ગઈ. જા આપડા વરજાંગભાઈ શેર પૂગી આવ્યા ને, હમણાં દર્શન કરી લેશું ભાઈ, હિંમત હારવાની જ નહીં. એક એક ડગલે ડગલે પૂગી આવ્યા. બ્લોગિંગ કરે. તો અત્યારે આપણે દત્તાત્રેય ભગવાનના દર્શન કરી લીધા.
અને અહીંયા ખોટી થવાનું છે ને, એટલે ગાયો કે નીચે સીધે સીધા જો બધા નીચે જાય છે. હમણાં નીચે ઉતરતા હતા, ચડ્યા, પાછા નીચે ઉતરવાનું, પાછા ચડવાનું, એમ ચાલુ જ રાખવાનું. દર્શન કરી લીધા મસ્ત મજાના. જો અહીંયા હવે જાય સીધા નીચે. વરસાદ થઈ ગયો ચાલુ જો. તો આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા, કારણ કે અહીંયા આપણે ચરણ પાદુકા છે ને બહુ જગ્યા નથી, તો ગાયો કે નીચે પાછું ઉતરવું પડે ખાલી રાઉન્ડ મારીને. તો અહીંયા અત્યારે જો ફોરો ખાય છે ને વજંગભાઈ જો ફોટા પાડે છે, મસ્ત મજાની પબ્લિક એટલી બધી છે. હવે આપણે ધીમે ધીમે વરસાદ પણ ચાલુ છે ને જાશું હમણાં નીચો. હવે નીચે ઉતરવાનું શું થાય, વજંગભાઈ થોડોક થાકી ગયા હતા અને કોઈ આવ્યો નથી, અમે બે ભાઈ જ આવ્યા છીએ. તો અત્યારે આપણે અહીંયા છે ને જો આ મંદિર છે, પચાસ સાઠ પગથી ઉતરવાની છે નીચે, પાછી ચડવાની છે. અને આપણે પ્રસાદી લઈ લીધી, શીરો, ઢોકરા, કઢી, જમાવટ ઘટે જ નહીં કાંઈ. મેં તો બે ફેરે ઢોકરા દાબ્યા. ખાવાનું જમવાનું તો જ પ્રસાદી ઘટે જ નહીં ભાઈ, પ્રસાદી પ્રસાદી ભાઈ ઘટે ને મસ્તી નથી. નસીબદાર હોય ને એ અહીંયા આવે ને પ્રસાદી લઈ શકે ભગવાનની, બાકી કોઈની ત્રેવડ નથી. તો ચાલો હવે થોડાક પગડીએ ચડશું, પાછા વારી ચડશું ડાયરેક્ટ નીચો. અત્યારે આપણે પાછા અંબાજીએ પૂગી આવ્યા દર્શન કરીને, ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરીને પાછા અજંગભાઈ અંબાજીએ પાછા પૂગી આવ્યા.
અંબાજી પાછા પહોંચી હવે નીચે ધીરે ધીરે ચડતા જઈએ, કલાકમાં પહોંચી જશું.
જો અત્યારે દોઢ વાગ્યો છે, પાછા આવી ગયા હમણાં કલાકમાં નીચે.
હવે કલાક.
તો ત્રણ વાગે ડાયરેક્ટ ગાડી આગળ પૂગી જશું છેઠ. હવે ધીમે ધીમે નીચે જઈએ, હવે ડાયરેક્ટ સીધા નીચે દઈને જઈને દેખાડીશ, પણ વચમાં નહીં દેખાડું કારણ કે બેટરી આટલી છે નહીં, પાવર બેંક ને બધું ઓમાં ગાડીમાં જ છે. તો અત્યારે આપણે ઉતરી આવ્યા છીએ સાવ નીચે ભાઈ, છેઠ માથે ચડી અને નીચે આવી ગયા દર્શન બર્શન કરીને. આ સિટી આવી ગયો મેન. તો બસ નીચે ઉતરી આવ્યા અત્યારે. અને આ છે જુનાગઢ. હમણાં બસ લાલુભાઈ ની ભવનાથ બધા બેઠા છે, વરજંગભાઈ થોડાક મોર છે, હું પાછળ જાઉં. બસ છેઠ માથે ચડીને ઉતરી આવ્યા અત્યારે આપણે. હવે આપણે કઈ ઉપાધિ જેવું છે નહીં. અને અત્યારે બસ જો હવે જોઈએ છે ક્યાં જવાનું છે, નકર બસ ગાડી લઈને નીકળી જશું ભાઈ. ગા જો રિક્ષા વાળા જોતા અહીંયા ઘુમાવે ચલાવે આમથી આમ ને આમથી આમ. ઉતરી આવ્યા અને બધા જો નીચે હતા અને ગાડીમાં બેસી ગયા છે. હવે ધીમે ધીમે આગળ વયા જાય છે. અને આજનો બ્લોગ કરશું હે. અહીંયા જો લાલુભાઈ પાછળ કેમ પડ્યા છે. લાલુભાઈ છેઠ ગુરુ દત્તાત્રેય લગા આવ્યા નહોતા એટલે
અમે આવ્યા હતા, રેવા દે રેવા દે રેવા દે, ડિલીટ થઈ જશે.
ભાઈ વિડીયો બનાવ્યો છે મેં, એમાં તો આવશે જ નહીં કઈ. મેં વિડીયો બનાવી નાખ્યો છે. તો બસ આજનો બ્લોગ અહીં એન્ડ કરીએ અને નવો બ્લોગ પછી ચાલુ કરશું. આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ.